નમસ્કાર, Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. નાર્કોટીકસ પદાર્થ ગાંજા સાથે એક આરોપી ઇસમની ધરપકડ કરી તાપી એસ.ઓ.જી. ટીમ. નાર્કોટીકસ ગાંજા સાથે એક આરોપી ઇસમની ધરપકડ કરતી તાપી SOG team. Police inspector KG Limbachiya, SOG તાપીનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ police inspector DR Prajapati, SOG તાપીના મળેલ બાતમી હકીકતના આધારે જીતેશ ઉર્ફે કાલિયો છનાભાઈ ગામિત, રહે સોનગઢ નવાગામ, તાપીના કબજામાંથી વનસ્પતિજન્ય ગાંજો કુલ વજન 5.853 કિલોગ્રામ, કિંમત રૂપિયા 2,92,650 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 2,98,470ની સાથે પકડાઈ જતા ગાંજો આપનારને વોન્ટેડ જાહેર કરી સોનગઢ police station part the Narcotics Drugs and Psychotropic Substances Act 1985 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામગીરી કરનાર અધિકારીઓ: police inspector KG Limbachiya, SOG Tapi, police sub inspector Shri DR Prajapati, Shri NP Garasiya, ASI Ajaybhai Dadabhai, Rajendra Yadavrai, Daudbhai Thakorbhai, assistant head constable Sharadbhai Surjibhai, Rajeshbhai Juliyabhai, Hirenbhai Chimanbhai, Vipulbhai Ramanbhai, Jayeshbhai Balirambhai અને વિપુલભાઈ રમેશભાઈ, એસઓજી તાપીનો સમાવેશ થાય છે.